નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં ભાઈ જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈનું નામ તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. દોસ્તો, આ ભાઈ હાર્મોનિયમ લઈને એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ જોરદાર આવી રહ્યો છે અને દોસ્તો તમે પણ આ ભાઈનો અવાજ સાંભળીને ખુશ થઈ જશો. ત્યારે દોસ્તો હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો તમે પણ આ ભાઈને સપોર્ટ કરવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને દોસ્તો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ ભાઈએ ગાયું કેવું ગીત.
અરે રે મને મળી ના મારી રે, પણ સતવારો હે સતવારો છૂટી ગયો ભવ ભવનો. અરે રે મને મળી ના મારી રે.